નિરોગી રહેવા માટે ઉપયોગી જાણકારી એક વાર સમય કાઢીને જરૂર વાંચો. 1. સમયસર સૂઈ જાઓ અને સવારે જલ્દી ઉઠાઓ. રાત્રે 8થી 10 વાગ્યા વચ્ચે સૂઈ જવું અને સવારે 5 વાગ્યા પહેલા ઉઠવું તમારી બુદ્ધિ અને આરોગ્ય માટે સારું છે. 2. સવારે હૂંફાળું પાણી પીવું. આ તમારા શરીરને શુદ્ધ કરે છે અને તમારી ત્વચા, વાળ અને આંખોને ચમકાવે છે. 3. નિયમિત વ્યાયામ કરો. યોગ, સૂર્ય નમસ્કાર, દોડ, સાયકલિંગ, સ્વિમિંગ કે કોઈ પણ તમારી પસંદનું શારીરિક પ્રવૃત્તિ કરો. આ તમારા શરીરને સશક્ત, લચકદાર અને રોગ પ્રતિકારક બનાવે છે. 4. તલના તેલથી શરીર પર મસાજ કરો. આ તમારા શરીરને આરામ આપે છે, રક્તચાલન સુધારે છે અને તમારા માંસપેશીઓને સંતુલિત રાખે છે. 5. સંતુલિત અને પોષણયુક્ત આહાર લો. તળેલો, ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ ફૂડ ટાળો. દલિયા, ઘી, ઓટ્સ, ફળો, તજ પાવડર સાથે પાણી, લીલા શાકભાજી અને પ્રોટીનયુક્ત ખોરાક જેવો. 6. પાણી વધુ પીવો. પાણી તમારા શરીરને હાઇડ્રેટેડ રાખે છે, તમારા પાચનતંત્રને સાફ કરે છે અને તમારા શરીરના વિષૈલા પદાર્થોને બહાર કાઢે છે. 7. તમાકુ, શરાબ અને અન્ય નશીલી વસ્તુઓનો સેવન બંધ કરો. આ વસ્તુઓ તમારા શરીરને નુકસાન પહોંચાડે છે, તમારી ક્ષમતાને ઘટાડે છે અને તમારા માનસિક સ્વાસ્થ્યને પ્રભાવિત કરે છે. 8. દિવસમાં એક વખત કચું હરડ ચૂસો. હરડ તમારા મુખની સફાઈ કરશે અને તમારે મુખની દુર્ગંધ, દાંતની સમસ્યા, ગલાની ખરાશ વગેરેથી બચાવશે. 9. દિવસમાં કમસે કમ એક વખત કચું આમલા ખાવું. આમળા તમારા શરીરને વિટામિન સી પૂરા કરશે, જે તમારી ત્વચા, વાળ, આંખો અને રક્તને સ્વસ્થ રાખશે. 10. દિવસમાં એક વખત કચું લસણ ખાવું. લસણ તમારા શરીરને એન્ટીબાયોટિક, એન્ટીફંગલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ આપશે, જે તમારે સંક્રમણ, બાવસીર, દિલ, મધુમેહ જેવી બીમારીઓથી બચાવશે. 11. દિવસમાં એક વખત કચું હળદર ખાવું. હળદર તમારા શરીરને એન્ટીઓક્સિડન્ટ, એન્ટીકેન્સર, એન્ટીએલર્જિક અને એન્ટીડિપ્રેસન્ટ ગુણ આપશે, જે તમારે કેન્સર, એલર્જી, ડિપ્રેશન જેવી બીમારીઓથી બચાવશે. 12. દિવસમાં એક વખત કચું જીરું ખાવું.
જીરું તમારા શરીરને આયર્ન, કેલ્શિયમ, મેગ્નેશિયમ વગેરે મિનરલ આપશે, જે તમારી હાડ, માંસપેશી, નર્વ્યુ અને હોર્મોનને સમર્થ બનાવશે. આ ઉપાયો કરવાથી તમે નિરોગી રહી શકો છો. આ ઉપાયો કરવા માટે કોઈ પણ દવાની જરૂર નથી. આ ઉપાયો કરવા પહેલા તમારા ડોક્ટરની સલાહ લેવી, જો તમારે કોઈ બીમારી હોય તો. આ ઉપાયો કરવાથી તમારે કોઈ દુષ્પ્રભાવ થાય તો તત્કાલ ડોક્ટરને સંપર્ક કરો. વિડિયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.